હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 સપ્ટેમ્બર 2025 અને સવારના 6:45 જેવું થયું છે. આજે આપણે લેટ આવેલા છે માર્કેટમાં ને આપણે જોઈને બજાર ભાવ. આ પરવર પરવર 50 રૂપિયા કિલો વેચાય છે. તુરિયા?
તુરિયામાં 20.
આ મીડિયમ તુરિયું છે, 20 રૂપિયા કિલો વેચાય છે મંદીના હિસાબે. બીટ?
બીટમાં 20.
બીટ પણ હોલસેલ 20 રૂપિયા કિલો વેચાય છે, જે મુન્નાભાઈ ભાઈનું નામ છે ને જે હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો એક નંબર એવી કાચી કેરી છે, જે 70-80 રૂપિયા કિલો ભાવ થાય છે હોલસેલમાં. શું નામ ભાઈ તમારું? શું નામ?
હીરાભાઈની કેરી.
મુન્નાભાઈ જે વેચે છે અને ભાઈ જે પેકિંગ કરે છે. આ લાલ ગાજર છે, જે 25 રૂપિયા કિલો ગાજર છે. આપણે જોઈને તો આ મીડિયમ એવો દાણાવાળા ચોરા છે, જે 15 રૂપિયા 20 રૂપિયા સુધી કિલો વેચાય છે. દાણાવાળા ચોરા જે શ્રીજીમાં વાલભાઈ વેચે છે. જે આપણે જોઈએ તો આ એના લોકલ કારેલા આવેલા છે ખેડૂતના, જે 25-30 રૂપિયા સુધી કિલો ભાવ થાય છે. અને ગુવાર જોઈને તો એક નંબર એનો લોકલ છે, જે 80-100 રૂપિયા સુધી કિલો ગુવાર વેચાય છે અને જે આ ભાવ હોલસેલ છે. ગુંદાળાથી ભાઈ આવે છે. શું નામ કીધું? દેવરાજભાઈ ખેડૂતનું નામ છે અને જે ગુંદાળાથી આવે છે. આ દૂધીમાં આવતી પેલા?
દૂધી 15 રૂપિયા.
દૂધીમાં પણ મંદીના હિસાબે 15 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ ને તો એપલ ગોટી રીંગણા મંદીના હિસાબે 15-20 રૂપિયા કિલો વેચાય છે, જે જય ખોડિયારમાં ભાઈ વેચે છે હોલસેલ. આપણે જોઈને તો આવા ફ્રેશ એવા એકદમ સોલિડ લીંબુ છે, જેનો ભાવ 35-40 રૂપિયા સુધી કિલો થાય છે, જે 5-6 કિલોનું પેકિંગ હોય છે. આપણે આ મીડિયમ મરચું જોઈને તો જે 20 રૂપિયા કિલો વેચાય છે, જે જય ખોડિયારમાં જયસિંહ બાપા જે હોલસેલ થ્રુ વેચાણ કરે છે. આપણે જોઈને તો આ અંકુર 5 નંબર પુરિયાવાળા ચોરા છે અને જેમાં પણ એવરેજ ભાવ છે 120 નો પાથરો વેચાય છે. શું નામ ભાઈ? શૈલેષભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ કાળી પાટથી આવે છે અને માર્કેટમાં પુરિયાવાળા ચોરાની પણ સારી એવી આવક છે.
આપણે જોઈને આગળ મીડિયમ મરચું, એવી જ રીતે આ પણ સારું મરચું, એની આજુબાજુ 15-20 રૂપિયા કિલો વેચે છે, જે રવિભાઈ હોલસેલ થી વેચે છે. આગળ જોઈએ એ જ પ્રમાણે ભાવ છે 15-20, અને લાલમાં પણ એવો જ ભાવ છે. આજે એકદમ મંદી છે. આપણે જોઈને તો કોબીજ જો 8 રૂપિયા કિલો ભાઈ વેચે છે.
8 રૂપિયાનું કિલો, 8 રૂપિયાનું કિલો.
આપણે જોઈને તો આ એનો લોકલ ભીંડો છે ફ્રેશ એવો, જેમાં એવરેજ ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો ભાવ થાય છે. અને ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ ભીંડો લઈને. આપણે જોઈને તો માર્કેટમાં ઘણો બધો ભીંડો અને કોબીજ પડ્યું છે. આપણે નેક્સ્ટ જોઈને તો આ દાણાવાળા ચોરા છે, પણ ગરાગી નથી, એના હિસાબે મંદી છે, જે 20 રૂપિયા કિલો વેચાય છે દાણાવાળા ચોરા, જે પ્રકાશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈને. માર્કેટમાં એકદમ મંદી છે, ખેડૂત ખાલી વેચવા વાળા છે, લેવા વાળા કોઈ એટલા છે અને એના હિસાબે પણ મંદી છે. આપણે જોઈને તો આ એની દેશી લોકલ કાકડી જે 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો ભાવ થાય છે, અને મીડિયમ વાલોડ છે જેમાં 20-25 રૂપિયા સુધી ભાવ જાય છે. શું નામ કીધું ભાઈ? શું નામ? સંજયભાઈ ખેડૂતનું નામ છે, અને જે ભાઈ મક્કનપર ગામથી આવે છે આ વાલોર અને એની લોકલ કાકડી લઈને. આ ઓલો જે દેશી ગોલર મરચા કે ને એ છે, જે મંદીના હિસાબે શું ભાવ વેચો ભાઈ? જે 50 રૂપિયાનું જબલું વેચાય છે. શું નામ ભાઈ? ભૂપતભાઈ ભાઈ નું નામ છે, જે એકદમ માર્કેટમાં આજે ભયાનક મંદી છે. આપણે જોઈને તો ગુલાબી રીંગણું, જેમાં મંદીના હિસાબે 20-25 રૂપિયા કિલો ભાવ થાય છે. શું નામ ભાઈ? સાગરભાઈ ખેડૂતનું નામ છે, ને જે ભાઈ કાથરોટાથી આવે છે આ ગુલાબી રીંગણું લઈને. આપણે જોઈને તો આ સાનિયા પીળી મરચી છે, જેમાં પણ મંદી છે, જે 10 રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? નારણભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ પણ મકર પરથી આવે છે આ મરચી લઈને. આપણે જોઈને તો ફુલાવર જેવું હોય છે એ પ્રમાણે વેચાય છે. 100, 120 થી ચાલુ થાય છે અને 200, 250 સુધી ઉધડું પોટલું વેચાય છે. શું નામ ભાઈ? નામ હું? સુરેશભાઈ ભાઈ નું નામ છે, અને જે હોલસેલ ફુલાવર નું વેચાણ કરે છે, જે આપણે બાલાજી ટ્રેડિંગમાં ફુલાવર વેચાય છે, જેમાં ભાઈ વેચે છે. આ બધું ફુલાવર પડ્યું છે.
આપણે જોઈએ તો આ G4 મરચી છે, એક નંબર મરચી છે, પણ મંદીના હિસાબે 20-25 રૂપિયા સુધી કિલો વેચાય છે મરચી. આ મરચા જે આગળ જોઈએ એમ 15-20 રૂપિયા સુધી કિલો વેચાય છે. મંદીના હિસાબે વઢવાણી મરચામાં પણ ભાવ કાંઈ છે નહીં, જે 20 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને લાલ મરચું જે ભાઈ સંજયભાઈ કહે છે 2-3 રૂપિયાથી લઈને 7-8 રૂપિયા સુધી મરચામાં ભાવ જાય છે. જે મરચામાં પણ એકદમ મંદી છે, લાલ મરચામાં ભયાનક મંદી છે અને જે અત્યારે હરાજી ચાલુ જ છે. અને આ બાજુ જે જબલું આવે છે એમાં પણ એવો જ ભાવ છે. જોઈને તો આ એક નંબર ગુલાબી, જેમાં 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો ગુલાબી વેચાય છે. એમ કહી તો આજે માર્કેટમાં બધી જ વસ્તુમાં ભયાનક મંદી છે. શું નામ ભાઈ? કમલેશભાઈ ભાઈનું નામ છે અને જે ભાઈ હોલસેલ થી આ રીંગણાનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને તો સફરજન મીડિયમ એવું છે જેનો ભાવ 30 રૂપિયા કિલો હોલસેલ થાય છે. વિજયભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી ના સફરજનનું વેચાણ કરે છે. કેટલું વજન આવે આમાં? જે 22 થી 24 કિલો જેવું વજન આવે છે સફરજનમાં અને જે મીડિયમ એવું સફરજન છે. આપણે જોઈને તો આ કાચા કેળા જે એકદમ એટલી બધી મંદી છે, તો જે 50 રૂપિયાની લૂંગ વેચાય છે, જે ભાઈ કૃષ્ણા ટ્રેડિંગમાં ભાઈ વેચે છે. દેવાભાઈ, એકદમ મંદી છે. આપણે જોઈને તો આ એક નંબર આંબા હળદર છે, જે ખાસ કરીને શિયાળામાં આવે છે, પણ અત્યારે શિયાળાની શરૂઆતમાં આવી ગઈ છે, જેથી થોડીક આમાં બજાર છે જે 60 રૂપિયા કિલો વેચાય છે. જે સવજીભાઈ ભાઈનું નામ છે, જે વેચાણ કરે છે આ હળદરનું. આપણે જોઈને તો આ ટિંડોરા બહારનું પાર્સલ ઘણું બધું આવેલું છે, જે ભાઈ વેચે છે 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો ભાવ થાય છે ટિંડોરાનો. તમે જુઓ, ટિંડોરા પણ મંદીના હિસાબે 20-25 રૂપિયા કિલો વેચાય છે ને ઘણા બધા ટિંડોરા આવેલા છે. આપણે આવડા જોઈને તો આમાં પણ 25-30 રૂપિયા સુધી કિલો વેચાય છે આમળા. આજે જો માર્કેટમાં ગરાગી કાંઈ એટલી છે નહીં, ખાવ ખાલી ખાલી છે અને મંદી પણ એટલી બધી છે અને આ નવરાત્રિનો માહોલ છે, જેના હિસાબે ગરાગી નથી અને માલ પણ એકદમ નીચા ભાવમાં વેચાય છે.